નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વીસથી વધુ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા. આજથી ગરમીમાં પણ ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાની આગાહી. માવઠાથી મકાઈ અને કેરી સહિતના પાકોને નુકસાન, ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી. બાવીસ અને પચીસ મે અમદાવાદમાં રમાશે આઈપીએલની મેચ. સત્તર મેથી ફરી આઈપીએલ શરૂ થશે. લીગ સ્ટેજની બાકીની તેર મેચો છ સ્થળોએ રમાશે. વાહનનો વીમો પીયુસી નહીં હોય તો એકસો દસ જંકશન પર મ્યુનિસિપલના કેમેરાથી હવે ઈ મેમો ઘરે આવી જશે. ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરી આ મેમો પણ નવી સિસ્ટમ હેઠળ આવરી લેવાશે. વિદ્યાર્થીઓ એક અથવા તો એકથી વધુ તમામ વિષયોની પૂરક પરીક્ષા આપી શકે છે. ધોરણ બારની પૂરક પરીક્ષા માટેના ફોર્મ ઓગણીસ મે સાંજે પાંચ વાગ્યા સુધી ભરી શકાશે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ રાજકોટ શહેરમાં ચાર હજાર ચારસો ત્રેપનમાંથી ચાર હજાર ચારસો ઓગણચાળીસ સીટ ઉપર બાળકોને એલોટમેન્ટ અપાયું હતું, જ્યારે રાજકોટ ગ્રામ્યમાં કુલ બે હજાર એકસો ને સિત્યાસી સીટમાંથી બે હજાર એકસો બે સીટ ઉપર બાળકોને પ્રવેશ અપાયો હતો. એલોટમેન્ટ આપ્યાના આશરે સાત દિવસમાં જ બાળકને જે સ્કૂલમાં પ્રવેશ ફાળવાયો છે. રાજકોટમાં ઉનાળાને કારણે પાણીની માંગમાં વધારો થયો છે. શિયાળાની સરખામણીએ મહાનગરપાલિકાના વિસ્તારોમાં માંગ વધતા દૈનિક ત્રણસો એંસી લીટરની સામે હાલ ચારસોથી ચારસો પચાસ લીટર પાણી વિતરણ ઘરદીઠ કરવામાં આવી રહ્યું છે. ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે વણસેલી સ્થિતિને પગલે રાજકોટ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ચૌદ મે સુધી બંધ રાખવા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હાલ સ્થિતિ કાબૂમાં આવતા બે દિવસ પહેલા એટલે કે બારમી મેથી જ એરપોર્ટ કાર્યરત કરી દેવાયું છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બાગાયત ખાતા દ્વારા અમલમાં આવતી વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે નવીન આઈ ખેડૂત પોર્ટલ બે પોઈન્ટ ઝીરો ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં વીસ જેટલા ઘટકોમાં બાગાયતી પાકોની યોજનાકીય સહાય મેળવવા માટે વડોદરા જિલ્લાના બાગાયતદાર ખેડૂતોને તારીખ નવ છ બે હજાર પચીસ સુધી અરજી કરવાની રહેશે.
બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. સામાન્ય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બાગાયત ખાતાની સહાયલક્ષી યોજનાઓનો લાભ લઈ શકે છે. નવીન આઈ ખેડૂત પોર્ટલ બે પોઈન્ટ જીરો પર તારીખ નવ જૂન બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. માંગરોળ તાલુકામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાથી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર ચૂકવવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. ચાલુ વર્ષે મે માસમાં કમોસમી વરસાદ થતા ખેડૂતોએ વાવેલા તલ, મગ, ડાંગર, કેળ અને કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આજે રાજ્યના વીસથી વધુ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા છે. જો કે આજથી ગરમીમાં પણ ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાની આગાહી છે. વીસથી વધુ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ભર ઉનાળે થયેલા માવઠાને કારણે મકાઈ અને કેરી સહિતના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગણી કરી છે, તો માવઠાથી મકાઈ અને કેરી સહિતના પાકોને નુકસાન પહોંચ્યું છે. સત્તર મેથી ફરી આઈપીએલ શરૂ થશે. લીગ સ્ટેજની બાકીની તેર મેચો છ સ્થળોએ રમાશે. બાવીસ અને પચીસ મે એમ બે મેચો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. પ્લેઓફ સ્ટેજ ઓગણત્રીસ મેથી રમાશે અને ફાઇનલ ત્રણ જૂને રમાશે. બીસીસીઆઈએ તેના સોશિયલ મીડિયા હેન્ડલ પર આ માહિતી આપી છે. મોટાભાગના ટુ વ્હીલર કે કાર પાસે પીયુસી હોતું નથી. કોર્પોરેશને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ આરટીઓ પાસે ડેટા માંગ્યો છે. આનો અર્થ એ થયો કે એક ક્લિકથી જ કયા વાહન પાસે વીમો, પીયુસી કે પરમિટ નથી તે જાણી શકાશે. વધુમાં જે વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનો સતત ભંગ કરતા હોય તેમનો પણ રેકોર્ડ બનાવાશે. ડેટા આવે પછી ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરી આ મેમો પણ નવી સિસ્ટમ હેઠળ આવરી લેવાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનું ધોરણ દસ અને બારનું પરિણામ આવી ચૂક્યું છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને બાર સામાન્ય પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ એક કે બે વિષયમાં નાપાસ થયા હોય અથવા તો ગુણ સુધારણાને અવકાશ ધરાવે છે એવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકે છે. પૂરક પરીક્ષા માટેના ફોર્મ ઓગણીસ મે સાંજે પાંચ વાગ્યા સુધી ભરી શકાશે. વિદ્યાર્થીઓએ ફોર્મ સાથે ઓનલાઈન ફી પણ ભરવાની રહેશે. ગુજરાત બોર્ડનું ધોરણ દસ અને બારનું પરિણામ આવ્યું છે, ત્યારે હવે ઉચ્ચ અભ્યાસ માટે એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે જીકાસ પર રજિસ્ટ્રેશન કરાવી પ્રક્રિયા કરવાની રહેશે, જ્યારે ગુજરાત યુનિવર્સિટીમાં છ હજાર પાંચસોથી વધુ રજિસ્ટ્રેશન થયું છે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.